ખેતર, ખોરડું, ઘરેણા વેચીને ગીરવે મૂકીને, અને પછી શું થાય? માણા ગયા, નાણાં ગયા. આ દિવસો આપણે જોયા છે કે નથી જોયા? આમાંથી આપણે પસાર થયા છે. મિત્રો, આ પીડા કોણે ભોગવી? કોણે? જેમ શૌચાલયની વાત મહેશભાઈએ કરી, એ પીડા કોણે ભોગવી? આ પીડા પણ કોઈએ ભોગવી હોય તો માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ modiએ ભોગવી. કે આ ગરીબ માણસ, અને અહીંયા જ્યારે હતા ત્યારથી અમૃતમ યોજના, મા યોજના, અને કેન્દ્રમાં ગયા પછી 5 લાખ રૂપિયાની. મિત્રો, અમે તો તટસ્થ એજન્સીઓ દ્વારા સર્વે કરાયા છે કે આ યોજના આવી એ પહેલા શું સ્થિતિ હતી. એ યોજના આવી એ પહેલા પૈસાના અભાવે ગરીબ માણસો મૃત્યુ પામતા હતા, એનું પ્રમાણ ઘટી ગયું. મિત્રો, તમારા મતની આજ મોટી કિંમત છે કે તમારા એક મતના કારણે ગરીબો પૈસાના અભાવે મરતા હતા એ બંધ થઈ ગયા, એક વોટથી. એક સર્વે અહીં હતા ત્યારે એના મંત્રીમંડળના સાથી તરીકે હું કહું છું કે આપણે ટીબી મુક્ત ગુજરાત કરવું છે. સર્વે તો કરાવો કે ક્યાં ક્યાં ટીબી છે. તો શહેરમાં નથી ટીબી, ઓકે, હવે ગ્રામ્ય વિસ્તારમાં જાઓ તો ગ્રામ્ય વિસ્તારમાં પણ પુરુષોને ટીબી નથી, આ સર્વેમાં આવ્યું. તો કોને ટીબી છે? માત્ર ને માત્ર મહિલાઓને. કારણ મારા તમારા ને મહેમાનો માટે દિવસમાં 4 વખત શિરામણ, રોટલા, રોંઢો, વાળું, અને અચાનક કોઈ મહેમાન આવી જાય તો, અને કંઈ ચૂલો આમ 10 ફૂટ દૂર હોય તો ના સળગે, નજીકથી ફૂંક મારે ધુમાડો ફેફસામાં જાય, ફૂંક મારે ધુમાડો ફેફસામાં જાય. હું હળવાશમાં કહું કે દીકરી હોય તોય ફૂંક મારવાની, વહુ બને તોય ફૂંક મારવાની, મા બને તોય ફૂંક મારવાની, સાસુ બને તોય ફૂંક મારવાની. અને 35, 40, 50 વર્ષે એને ટીબી થાય. શહેરમાં કટ ગેસ ચાલુ થાય, કટ લાઇટર ચાલુ થાય, કોઈને ટીબી નહીં. મિત્રો, એનો ઉપાય શું? ઉપાય શું? સમાજ જીવનમાં, રાજકારણમાં કોઈએ વિચાર કર્યો હોય અને પછી અમલ કર્યો હોય તો એકમાત્ર નામ આવે છે, નરેન્દ્ર modiનું નામ આવે છે. અને જેમ આંકડા ગણાવ્યા એવા જ મોટા આંકડામાં કરોડોની સંખ્યામાં ચૂલાની જગ્યાએ ગેસ, મહિલા કો સન્માન દિયા, મહિલા કો સન્માન દિયા. આવી અનેક યોજનાઓ કે જે પ્રાથમિક સુવિધાથી માંડીને ચંદ્રયાન સુધી જવા માટે, કેટલીક વાર તો આટલા નાના ઓછા સમયમાં કોઈ એક વિષય ઉપર કામ કરીને એમાં આગળ નીકળાય, પણ 10 જ વર્ષના ટૂંકા ગાળામાં તો આપણને રેશન કાર્ડ પણ આપ્યું, રાશન પણ આપ્યું અને આપણે ચંદ્ર ઉપર પણ પહોંચી ગયા. એવો વિશ્વના ઇતિહાસમાં પહેલો દાખલો છે. મિત્રો, આપણને કેવા વડાપ્રધાન મળ્યા છે. હવે તો સામાન્ય માણસ પણ એમ કહે છે કે એનામાં કંઈક લાગે છે. હો, તમને લાગે છે કે નહીં? લાગે છે ને? હવે કંઈક લાગે છે કે એટલે મેં એમની વ્યાખ્યા કરી છે. મહેશભાઈ, તમને કામમાં આવશે ગમે ત્યારે. મેં વ્યક્તિગત રીતે એમની વ્યાખ્યા કરી છે અને હું અલ્હાબાદ, પ્રયાગરાજ, modi 20 બુક ઉપર ભાષણ આપવા ગયો હતો અને મેં ત્યાં કહ્યું હતું, તો આપણા અશ્વિની વૈષ્ણવજીએ પણ આ વ્યાખ્યાને વખાણી હતી. કાં તો એમની પાસે ઈશ્વરની ભેટ છે, કાં તો એમની પાસે ઈશ્વરની ભેટ છે, કાં તો એ પોતે જ ઈશ્વરની ભેટ છે. તમને લાગે છે કે નહીં? નહીતર આવું થાય ખરું? 52થી ચૂંટણી, જનસંઘ વખતથી 52, 57, 62 અને 67થી તો હું તમારી સામે ઊભો છું સાક્ષી. 67થી હું સક્રિય રાજકારણમાં છું, 55 વર્ષથી. 67, 72, 77, 19 સુધી. મહેશભાઈ કહ્યું કે અમે પ્રતિબદ્ધ છીએ, કમિટેડ છીએ, એ પોતાના સ્વાર્થ માટે નહીં, દેશના સ્વાર્થ માટે, દેશ હિત માટે. 84માં 2 સીટ આવી, 2 સીટ આવી. આપણા વડવાઓ, આગેવાનો અટલજી, અડવાણીજી, ભંડારીજી, આ બધા મળ્યા અને વિચાર કર્યો હોત કે આ મુદ્દા ઉપર તો દેશના લોકોને રસ નથી, આપણે 2 ઉપર આવી ગયા, એક વખત 89 હતા, પછી 2 ઉપર આવી ગયા, આ મુદ્દોને છોડી દો ને. પણ મિત્રો, મુદ્દાને છોડીને રાજકારણ કરનારા કે મુદ્દા બદલાવીને રાજ કરનારા આપણે લોકો નથી. 2માંથી 79 ને પછી તો 303 ને આ વખતે 400 ને પાર.
અને લોકોએ પણ આપણને, આપણે જીત્યા હાર્યા, અહીંયા ઉપર આવ્યા ત્યારે મને કંઈ દાદાનો પરિચય કરાયો. પરિચય કેવો કરાયો ખબર છે? કે જનસંઘ વખતથી કામ કરે છે. સાહેબ વિચાર તો કરો, શ્રદ્ધા ગુમાવ્યા સિવાય, વિશ્વાસ ગુમાવ્યા સિવાય દર વખતે મેનિફેસ્ટોમાં અમે આવીશું તો, અમે આવીશું તો, અમે આવીશું તો, અને બધા જ વચનો મિત્રો પૂરા કર્યા. સાદી બહુમતીથી 370મી કલમ દૂર કરી શકાય, પણ મિત્રો એવા પણ કામો હજુ બાકી છે કે જે 303થી થઈ શકે એવા નથી. 3/4 બહુમતી આવે, 400ને પાર થાય તો જ મંજૂર થઈ શકે એવા છે, એટલા માટે 400ને પાર. જે મહેશભાઈએ કહ્યું કે સવાર પડે, એમ મારી બાબતમાં એવું જ છે. બધા લોકો પણ તમારી પણ કંઈ મર્યાદા હોય. અને મારે હજુ જુનાગઢ પહોંચવાનું છે, કારણ કે હું 3 લોકસભાનો પ્રભારી છું એટલા માટે. પણ મને એક વાતનો આનંદ છે કે ટૂંકી નોટિસથી આટલી વિશાળ સંખ્યામાં તમે લોકો ભેગા થયા, એ જ ભરતભાઈનો વિજયનો વિશ્વાસ બતાવે છે. અને હીરાભાઈએ એક વાત સરસ કરી હો, કે આ મહિનો છે ને એ વારંવાર તમને બોલાવીશું, તમે આવજો પાછા. આજે હું ગયો અને સીએમ આવશે, સીએમ જાય ને સીઆર આવશે, કોઈ અખિલ ભારતીય નેતા આવશે, તો એમને એમ થવું જોઈએ આ સંખ્યાના આધારે જ અમે ઉપર રિપોર્ટિંગ કરતા હોઈએ છીએ. આ સાંજે મને સીઆર પૂછશે, સીએમ પણ પૂછશે કે કેવું રહ્યું, તો તમારી હાજરીને કારણે હું કહીશ કે અવ્વલ નંબરનું રહ્યું. પણ એક વાત નક્કી છે કે અતિ ઉત્સાહ ગંભીર છે. 96માં અડવાણીજી કોઈ સ્કેમમાં ખોટી રીતે ફસાયા, પણ આપણે તો આદર્શ સિદ્ધાંતવાદી લોકો છીએ. અડવાણીજીએ કહ્યું કે જ્યાં સુધી આ સ્કેમમાંથી હું નિર્દોષ સાબિત નહીં થઉં ત્યાં સુધી હું ઇલેક્શન નહીં લડું. મિત્રો, આવા લોકો આપણા આદર્શ છે, આવા લોકો આદર્શ છે. આપણે અટલજીને ગાંધીનગર લઈ આવ્યા, હું ને અમિતભાઈ એના ઇન્ચાર્જ હતા. એટલો બધો આત્મવિશ્વાસ કાર્યકર્તાઓમાં, લોકોમાં, અટલજી અટલજી તો જીતી જ જવાના, જીતી જ જવાના, જીતી જ જવાના.
એ આત્મવિશ્વાસ એવો ભારે પડ્યો અને 32% જ મતદાન થયું. અમે 72% અને 82%ની વાત કરતા હતા, પણ પ્રજામાં અને કાર્યકર્તાઓમાં અમને તો પરસેવો પરસેવો થઈ ગયો. અને જ્યારે પરિણામ ગણવાની શરૂઆત થઈ, માત્ર આવડો મોટો માણસ 28,000 મતથી ચૂંટાયો. આ હું તમને માહિતી આપું છું ને ચેતવણી પણ આપું છું. 5 લાખ હું બોલું એટલે તમે તાળી પાડો, એટલે સહેલું પણ છે અને જવાબદાર આગેવાન તરીકે કહું છું કે અઘરું પણ છે. જો સહેજ પણ આળસ કરીને તો અઘરું છે. આપણી પાસે તો પટારો છે, પટારો, કામનો પટારો છે, કામનો. અમારી પાસે તો કંઈ નહોતું ને તોય તે અમે ઘરે ઘરે ફરતા હતા. મિત્રો, ઘરે ઘરે ફરવાનું, ભલે ગઈકાલે તો આગેવાન આવ્યા હતા, મારી ફરી વાર લ્યો ને, પણ આમાં જો બ્રેક પડ્યો તો પેલા અતિવિશ્વાસ જેવું ન થાય. આપણી પાસે પૂરતો સમય છે અને હવે તો આપણી તાકાતમાં વધારો થયો છે. સમજ્યા કે ના સમજ્યા? તાળી પાડો. તો હવે હું ખૂટે છે? પહેલાં તો આમ તેમ આમ તેમ, હવે તો બધું હું ઘણીવાર કહું છું કે આમ થઈ ગયું, હવે દોડો. અમે આમ ચડતા હતા, હાંફીને ચડતા હતા, તમારે હવે માત્ર ગિયર બદલ્યા સિવાય દોડવાનું છે ભાઈ. આટલું સરસ વાતાવરણ મારા 55 વર્ષના જાહેર જીવનમાં મેં પહેલી વાર જોયું છે. અને એવા સમયનો જો કાર્યકર્તા, આગેવાનો, નેતાઓ ઉપયોગ ન કરી શકે ને તો હું તમને તો ના કહું, પણ હું જાતે એવું મહેસૂસ કરું કે હું ભાજપનો કાર્યકર્તા કહેવાને લાયક નથી. તમને બધાને ખબર છે, મને બાયપાસ કરાયું છે ભાઈ, ડૉક્ટર ના પાડી છે, પણ પેલું મને પણ લાગુ પડે કે આ સમયમાં હું કામ ના કરું તો હું ભાજપનો કાર્યકર્તા નથી. આપણા બધા માટે લાગુ પડે છે. એ ઉદાહરણ લઈને આવ્યો છું મિત્રો. આપણે બધા જ એડી.